વડોદરા નમકમલમ ભાજપ કાર્યાલય ખાતે ભાજપા મેડિકલ સેલ દ્વારા આરોગ્ય ભગવાન ધન્વંતરી પૂજન આયોજન કરવામાં આવ્યું વિષ્ણુ ભગવાનના ચોવીસ અવતારોમાં શ્રી ભગવાન ધન્વંતરી બારમો અવતાર છે ભગવાન ધન્વંતરી આયુર્વેદના પ્રવર્તક છે એટલે આયુર્વેદના આરોગ્યના દેવતા શ્રી ભગવાન ધન્વંતરીને જેણે આ જગતને આરોગ્ય શાસ્ત્રની ભેટ ધરી છે માનવીના દુઃખો દૂર કરવા માટે તે ઉતર્યા હતા એ કહેવું ઉચિત છે કે વિશ્વમાં આરોગ્ય શાસ્ત્રની ઉત્પત્તિ અને જન્મ ભારતમાં જ થયો છે એક આપણા સૌ માટે ગૌરવપ્રદ અવિસ્મરણીય વિરલ ઘટના છે શ્રી ભગવાન ધન્વંતરી દેવ અને દાનવો દ્વારા કરાયેલા સમુદ્ર મંથન દ્વારા પ્રગટ થઈ કાશીના મહારાજા દેવોદીદાસ ધન્વંતરીના રૂપે આયુર્વેદનો પ્રચાર કર્યો આ ઇતિહાસ ભાગવત મહાભારત અને પુરાણોમાં જોવા મળે છે ત્યારે આજે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા આજે ધનતેરસ નિમિત્તે નમોકલમ ભાજપા કાર્યાલય ખાતે ભાજપા મેડિકલ સેલ દ્વારા આરોગ્યના ભગવાન ધનવંત્રી પૂજનનું આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં ભાજપા મેડિકલ સેલના ડોક્ટરો સાથે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને શ્રી ભગવાન ધન્વંતરી દેવની પૂજા કરી આરતી કરવામાં આવી હતી ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર અને ભારતીય જનતા પાર્ટી ડૉક્ટર સેલ દ્વારા આજે નમો કમલમ ખાતે ધન્વંતરી ભગવાનની પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું આજે આ પૂજન વડોદરા મહાનગર નમો કાર્યલમ ખાતે કરવામાં આવ્યું છે અને આ પૂજનનો મુખ્ય હેતુ ધન્વંતરી ભગવાનની પૂજા કરવાથી હેલ્થ અને વેલ્થ સારી રહે લોકો ખૂબ જ સ્વસ્થ રહે અને સામાજિક કાર્યમાં પૂરેપૂરા કાર્યરત રહે તેવી ભાવના સાથે આ પૂજા કરવામાં આવે છે સમગ્ર વડોદરાવાસીઓને આજે ધનતેરસની ખૂબ ખૂબ શુભકામનાઓ આગામી દિવસોમાં દિવાળી અને નૂતન વર્ષા આવે છે તો સમગ્ર વડોદરાવાસીઓને દિવાળીની પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ